ગોંડલ સર્કિટ હાઉસ ખાતે શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિની બેઠક યોજાઈ, જેમાં શક્તિસિંહ ગોહિલે કેન્દ્રીય બજેટને ખુરશી બચાવો બજેટ ગણાવી કેન્દ્રને સવાલો કર્યા હતા.
આપણા ગુજરાત માટે એક શબ્દ પણ બજેટમાં નહીં અને બિહાર અને આંધ્રપ્રદેશ માટે ખુરશી બચાવ બજેટમાં અનેક યોજનાઓની જાહેરાત. બિહારમાં પૂર નિયંત્રણ માટે સ્પેશિયલ હજારો કરોડ ફાળવી શકાય તો ગુજરાતમાં વારંવાર ઘેડ વિસ્તારમાં પાણી ભરાય છે. દર વખતે તારાજી સૌરાષ્ટ્રના આપણા દરિયાકાંઠાના વિસ્તારોમાં થાય. નવસારી હોય કે સુરત હોય, દ્વારકા હોય કે પોરબંદર હોય, અતિવૃષ્ટિનો માર અહીંયા સતત પડે છતાંય એક રૂપિયાની વાત ગુજરાત માટે બજેટમાં નથી.
સાથે જ તેમણે કહ્યું કે કૃષિ પ્રધાન દેશ હોવા છતાં ખાતર સહિત ખેતીમાં કામે લાગતી વસ્તુઓ અને મધ્યમ વર્ગીય જનતાના ઉપયોગમાં આવતી વસ્તુઓ ઉપર જીએસટી વધારવામાં આવ્યું છે. તો વરસાદમાં શહેરોની સ્થિતિને લઈ તેમણે કહ્યું, આ સરકાર રાહત કામગીરીમાં પણ સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. Narendra Patel, Divya Bhaskar, Gondal.
Share and download કરો Divya Bhaskar app.